તો I hope કે બધા મિત્રો મસ્ત અને મજામાં હશો. મિત્રો, તો તમને થંબનેલ અને ટાઇટલ ઉપરથી ખ્યાલ આવી ગયો છે કે વ્લોગ શેનો છે. તો આ વર્ષે વ્લોગ થોડોક લેટ આવ્યો, કેમ કે આજે આપણે એટલે કે ઋષિ પાંચમના દિવસે મેળામાં ગયા હતા અને એ પણ દિવસે વર્ષો દાડે આપણે શરૂઆત એટલે કે પ્રથમ દિવસે મેળાના અને પછી ઋષિ પાંચમના દિવસે સાંજે જઈએ છીએ. અને આ વખતે આપણે દિવસના ગયા હતા, એ પણ ઋષિ પાંચમના દિવસે. તો જે કાંઈ ક્લિપ આપણે શૂટ કરીને લાવ્યા છે એ તમારી સમક્ષ આપણે રજૂ કરી. એના પહેલાં થોડોક કહે ને કે વ્લોગની શરૂઆત કરી, કેમ કે સવારે કાંઈ વ્લોગની શરૂઆત નથી કરી, કાંઈ ટાઈમ ટેબલ નહોતું આપણે જવાનું. કેમ કે આપણે પહેલાં એવું હતું કે સાંજે જશું, અને તમે જોઈએ તો પાછળ કે આવો વરસાદી માહોલ જેવું છે, એટલે પછી વિચાર્યું કે સાંજે મજા ન આવે, વરસાદ આવી જાય ને એટલે પછી દિવસે ગયા હતા. તો દિવસે પ્રોબ્લેમ એ આવી કે તડકો અને ગરમી બધું સાથે હતું, એટલે આપણે જાજી વાર મેળામાં રહ્યા નહોતા. બે રાઉન્ડ લગાવી અને થોડુંક આપણે કાંઈ જે શૂટ કર્યું એ આપણે તમારી સાથે શેર કરશું. ને તમે મેળામાં આવ્યા હતા કે નહીં એ પણ કમેન્ટ કરીને જણાવજો, અને સાથે જ તમે ક્યાંથી આવ્યા હતા એ પણ જણાવી દેજો. તો ચાલો આગળ આપણે ક્લિપ છે એ તમારી સાથે શેર કરીએ, એટલે કે તમને બતાવી દઉં જે આપણે શૂટ કરીને લાવ્યા છીએ. બાકી તમને ખ્યાલ જ હશે, આપણા મિત્રો જોડાયેલા છે ને, કે આપણે વર્ષો દાડે બે વખત મેળાના પ્રથમ દિવસે અને સાથે જ ઋષિ પાંચમના દિવસે સાંજે જઈએ, એટલે મેળાનો કંઈક નજારો અલગ સાંજનો કહે ને કે જોવા મળે. દિવસે તો તમને ખ્યાલ હોય કે જે એનું લાઇટિંગ ને એ હોય એ કાંઈ દેખાય નહીં, પણ રાત્રે જે નજારો હોય એ મસ્ત મજાનો કહેવાય કે નજારો જોવા મળે. પણ આ વખતે વરસાદી જેવો માહોલ હતો, એટલે પછી વિચાર્યું કે સાંજે નહીં, દિવસના એક ચક્કર લગાવી આવી. તો આપણે ગયા હતા ને હમણાં થોડી વાર પહેલાં આવ્યા, તો કીધું થોડીક ક્લિપ શૂટ કરી લઈએ આપણે. કહે ને કે સવારે કાંઈ જવાનું એવું નક્કી નહોતું, એટલે કાંઈ શરૂઆત કરી નથી ને પછી આપણે જતા રહ્યા મેળામાં ડાયરેક્ટ. તો પછી ડાયરેક્ટ અહીંયાથી આપણે જે શૂટ કર્યું એ તમારી સાથે શેર કરી. તો જરૂર વિડીયોને પૂરેપૂરો જોજો અને નવા મિત્રો આવ્યા હોય તો કહે ને કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક અને શેર કરી નાખો. તો ચાલો તમને એક ક્લિપ એ આપણે બતાવી દઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મેળામાં અને સૌપ્રથમ આપણે અહીંયા મહાદેવના દર્શન કરવા. તો અહીંયા તમે જોઈએ શકો સામે જે કુંડ છે, જેમાં કહેવાય છે કે ઋષિ પાંચમના દિવસે સ્વયં ગંગા મૈયા કહેવાય કે આમાં અવતરિત થતા, એટલે આજે અહીંયા ખાસ સ્નાન કરવાનું પણ ખાસ મહત્ત્વ હોય, તો ઘણા લોકો સ્નાન કરે છે. તો આપણે પણ આજે દર્શન કરવા જવાનું છે, પણ આજે કહેવાય ને કે આપણે તમને અંદરથી દર્શન નહીં કરાવીએ, કે કેમ કે ટ્રાફિક બહુ હોય, એટલે અત્યારે વિડીયો લગભગ કહેવાય ને કે વિડીયો શૂટિંગ કરવા નથી દેતા. એટલે આપણે સરકારને કહેવાય ને કે જે રૂલ હોય એના વિરુદ્ધ પણ નહીં જઈએ. આપણે તમને બિલકુલ મંદિરની સામેથી થોડોક કહેવાય ને કે વ્યૂ એ બતાવી દઈશું. ને અત્યારે અહીંથી આપણે તમને ધજાના દર્શન કરાવી દઈએ, મહાદેવના મંદિરની જે ધજા છે એના. અને આજે કહેવાય ને કે મેળામાં ફૂલ ટ્રાફિક થશે આજે સાંજના ટાઈમે, તો કહેવાય ને કે વાત જવા દે એટલું ટ્રાફિક હશે. આપણા જૂના વિડીયો તમે ન જોયા હોય તો એમાં જોઈ આવજો. આપણે જે ગઈ સાલ આપણે સાંજે આવ્યા હતા એ વિડીયોમાં, એટલે કે સાંજના ટાઈમે ફૂલ કેમ કે ટ્રાફિક લોકોનું થઈ જશે. આ વરસાદ જેવો માહોલ છે એટલે અત્યારે ઘણો દિવસે પણ પબ્લિક આવે, પણ ગરમી અને તડકાનો કેમ કે વાતાવરણ છે આજે. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ અને પછી આપણે તમને મંદિરની બહારથી આપણે થોડોક વ્યૂ બતાવશું સામેથી.
તો મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા અને હવે તમને બિલકુલ મંદિરની સામેથી જે મહાદેવના મંદિરની ધજા છે એના દર્શન કરાવી દઈને સાથે તમે જોઈ શકો જે દર્શન કરવા માટે લોકોની લાઈન છે એ પણ લાંબે સુધી લાઈન છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે મેળામાં જઈએ અને મેળાનો થોડોક વ્યૂ છે એ આપણે તમને બતાવશું. તો ફાઇનલી મિત્રો, આપણે મેળામાં આવી ગયા અને આ લોકેશન તમને ખ્યાલ હોય તો કમેન્ટમાં જણાવજો, બાકી હું તમને આગળ હમણાં બતાવું એટલે ખ્યાલ આવી જ ગયો હોય. તો આ એ જગ્યા છે જ્યાં કહેવાય ને કે આપણે પ્રથમ દિવસે આવ્યા હોય તો ઘણા બધા કહેવાય ને કે સાંસ્કૃતિક કાર્યક્રમ ને એ બધું થતું હોય. ને અત્યારે હાલમાં અહીંયા કણે જે રાજ્યના કેબિનેટ મંત્રીઓને એ બધા આવ્યા હોય છે આજે, તો એનું કહેવાય ને કે સ્વાગતનું ને એ બધું ચાલુ છે. અને આ છે મેળાનું ખાસ, તમે જોઈ શકો છો. તો આ જગ્યાએ જ કહેવાય ને કે બાજુમાં જ છે.
પાછળ પ્રદેશનો આપણો
તમે અત્યારે આપણે બતાવી આજે જે કેબિનેટ મંત્રીઓ આજે જે મેળામાં આવ્યા છે ને એનું સ્વાગતનું ને એ બધું કાર્યક્રમ ચાલુ છે.
વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળામાં
ને આજે સાંજે તો ખ્યાલ નહીં હોય કે નહીં, નકર પ્રથમ દિવસે ઘણા બધા પ્રોગ્રામ અહીંયા હોય છે, સાંસ્કૃતિક કાર્યક્રમ જે રાસ ગરબાને એ બધું આ જગ્યાએ હોય.
આજના જે પ્રસંગ કાર્યક્રમ છે એમાં આપણી વચ્ચે ઉપસ્થિત રાજ્ય સરકારના પાણી પુરવઠા, સિંચાઈ,
આજે સાંજે હોય કે નહીં આપણને ખ્યાલ નહીં, આપણે તો આજે દિવસે આવ્યા છે.
અન્ન અને નાગરિક પુરવઠા વિભાગનો જે હવાલો સંભાળે છે એવા
તો એ બધું અહીંયા અત્યારે ચાલુ છે અને પબ્લિક પણ તમે જોઈ શકો કેટલું પબ્લિક અહીંયા બેઠું છે એ બધું. તો ચાલો આગળ વધીએ અને મેળામાં આપણે ખાસ તમને થોડોક નજારા બતાવતા જઈએ.
અમારા સાથી મંત્રી વડીલ શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, આપણા લોક લાડીલા સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા,
તડકો છે એટલે જાજુ તો આપણે નહીં બતાવીએ કે જેમ ટાઈમ મળે એમ શૂટ કરશું અને તમારી સાથે શેર આપણે કરતા રહીશું.
સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ એક મોતના કૂવે અને અહીંયા ઉપરથી તમને થોડોક મેળાનો નજારો છે એ બતાવું. દિવસે ખાસ કંઈ બહુ લાઇટિંગ ન હોય એટલે બહુ નજારો બહુ જોવા નહીં મળે. ને અહીંયા જો આ હુડકું એક ચાલુ છે તો એમાં પણ જો કેટલું પબ્લિક અત્યારે બેઠું, એટલે કે પબ્લિક અત્યારે બહુ ઓછું છે, એટલે ચકડોળ પણ ઘણા ખરા બંધ છે. એક ચકડોળ ચાલુ છે ને એક આ હુડકું તમને બતાવ્યું તો એમાં પણ પબ્લિક કંઈ એટલું બધું બેઠું નથી, તમને ખ્યાલ જ હશે. તો આવો કંઈક અત્યારે ત્યાં કે આજે છે ઋષિ પાંચમને આ સવારનો નજારો તમને બતાવું હું. તો કંઈક આવું છે, એટલે આજે ટ્રાફિક થશે પણ સાંજના ટાઈમે થશે. અને આપણે જે આવ્યા છે સવારે એટલે આવું કંઈક છે, બહુ પબ્લિક નથી ને પબ્લિક છે ખરું એવું બધું કહી શકીએ. કેમ કે જો ચકડોળ ને એ બધું ઘણું ખરું બંધ તમે જોઈએ શકો. હાલ બાજુ એક ચકડોળ ચાલુ, એક આ ઉડકું ચાલુ, જેને ઘણા ઉડકું કહેતા છે, ઘણા મગર કહેતા હોય, તો એવું છે. તો હવે આપણે હાલ બાજુ તમને બતાવશું જે આ મોતનો કૂવો છે એમાં ચાલુ થાય છે, તો નિહાળો તમે હવે.
चलो भई, चलो, ये शो समाप्त हो गया। हाँ, ये शो समाप्त हो गया है। चलो भाई, दूसरे शो का तैयारियां। चलो जल्दी जल्दी टिकट ले लो, जल्दी जल्दी टिकट ले लो। वाह भाई वाह, चलो आगे बढ़ो, आगे। चालू शुरू तैयारियां, चलो जल्दी जल्दी करो। हाँ, अपना अपना टिकट लेकर चलते रहो, जल्दी जल्दी चलते रहो भैया। सोचो ना, विचार ना करो।